તમામ દર્શક મિત્રો જાણી લેજો, ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં ભયંકર અને ખુખાર હાઈ પ્રેશર સિસ્ટમનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને દરિયાના ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવા નવા વાવાઝોડાનું હવે સંક્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમોની ગતિવિધિઓને ધ્યાનમાં રાખતા આ સંપૂર્ણ એરિયાની અંદર હવે પછી સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. અલગ અલગ વરસાદીય મોડલોની અંદર પણ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને હિન્દ મહાસાગરના દરિયાની અંદર અત્યારે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનો ફૂંકાઈ રહ્યા છે. આમ હવે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર સક્રિય બની રહેલા આ તોફાની પરિભ્રમણોની અસરને લઈને બંગાળની ખાડીથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર ફરી એકવાર નવી આગાહીઓ કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર જેમાં શ્રીલંકા અને મદુરાઈના વિસ્તારની અંદર હવે પછી માવઠાનો એક મોટો રાઉન્ડ શરૂ થવાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, આગામી 5 દિવસ માટે ખાસ થઈ જજો સાવધાન. હાલ અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર નવા નવા વાવાઝોડાનું હવે પછી મોટું સંક્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, આ સંપૂર્ણ એરિયાની અંદર સાયક્લોનિક સિસ્ટમનું દબાણ સક્રિય બનીને પોતાનો ઘેરાવો આગળ વધારી રહ્યું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. અને હવે પછી દરિયાના માધ્યમ થકી આ સિસ્ટમો ધીમે ધીમે આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર તોફાનીને ભયંકર જોર સાથે હવે પછી આ સિસ્ટમો આગળ વધી રહેલી જોવા મળી રહી છે. સિસ્ટમની સંપૂર્ણ ગતિવિધિને જોતા તિરુનમવેલીના વિસ્તારથી તંજાવુર, પોંડુચેરી, ચેન્નઈના ક્ષેત્રથી કોયમ્બતુર, બેંગલુરુ સાથે સાથે શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર મોટા પલટાવ આવવાની સાથે હવે પછી વરસાદ અને વાવાઝોડાની ફરી એકવાર નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે ફરી એકવાર તોફાન સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમોની અસરોને લઈને હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પલટાવને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા અને ગુજરાતની અંદર માવઠાનું જોર વધવા અંગે પણ નવી નવી આગાહીઓ કરવામાં આવી રહી છે.
ખાસ જાણી લેજો, હાલ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારથી લઈને પશ્ચિમીય ભારતના વિસ્તારની અંદર, જેમાં કાશ્મીરના ક્ષેત્રથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના વિસ્તારની અંદર નવી નવી પશ્ચિમીય વિક્ષેપો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. આ નવી નવી પશ્ચિમીય વિક્ષેપો હવે પછી દિશાઓ બદલીને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ગુજરાતના વિસ્તારોની અંદર મોટા વળાંક લઈને દિશા બદલીને આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર પાછલા 3 દિવસથી ઠંડીના પ્રમાણની અંદર સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. જેની અસરને લઈને ગુજરાતના અનેક વિસ્તારની અંદર અત્યારે ફરી એકવાર હળવું વાદળ છવાયું વાતાવરણ હવે ગુજરાતમાં સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો, આવી રીતના પવનોની તીવ્રતા હવે આગળ વધીને સીધા જ ગુજરાત સાથે ટકરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ અત્યારે ઓમાન મોસ્કોટના ક્ષેત્રની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનું હવે સંક્રમણ સક્રિય બનીને આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર આ સિસ્ટમો ગતિ કરી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની વધી રહેલી અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હવે પછીની 72 કલાકની અંદર મોટા વિરામ લીધા બાદ કંઈક નવા જૂની થવાને લઈને મોટી ચેતવણીઓ જાહેર કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાંથી પણ પસાર થતી અત્યારે સ્ટ્રફ લાઈનો ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાનો ભયંકર ઘેરાવો દર્શાવી રહેલી જોવા મળી રહ્યું છે અને નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 18 તારીખ સુધી વાતાવરણની અંદર મોટા મોટા પલટાવ આવવાની નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, એક સાથે ત્રણ ત્રણ સ્ટ્રફ લાઈનો ગુજરાત નજીક અને ગુજરાત ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે, જેમાં એક સ્ટ્રફ લાઈન દક્ષિણીય ગુજરાતના વિસ્તાર સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાંથી પસાર થઈ રહી છે. જો કે એક સ્ટ્રફ લાઈન ઉત્તર ગુજરાતના ક્ષેત્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી પસાર થઈ રહી છે અને ત્રીજી સ્ટ્રફ લાઈન અત્યારે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવી રહી છે. આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમોની અસરને લઈને ગુજરાતની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ હવે પછી સક્રિય બનતું જોવા મળવાનું છે. સાથે સાથે જેમ જેમ સિસ્ટમનું અને નવી નવી પશ્ચિમીય વિક્ષેપોની અસરો તીવ્ર બનશે તેમ તેમ દક્ષિણીય ભારતના વિસ્તારથી લઈને અત્યારે પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર, જેમાં ખાસ કરીને ધાનબડ, ઢાકા, અલ્હાબાદ, ગ્વાલિયર, નવી દિલ્હી, જોધપુરના ક્ષેત્રથી લઈને અત્યારે ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની સાથે કચ્છના વિસ્તારની અંદર હવામાનની અંદર મોટા પલટાવોની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. કરાચીના દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્રની અંદર પણ અત્યારે હવાનું હળવું દબાણ સક્રિય બનતું હોય તેમ આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર પોતાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે.
આમ હવે પછી સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાઓની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જો આપણે પવનની તીવ્રતાની માહિતી મેળવીએ તો એક તરફ બંગાળની ખાડીમાંથી ફૂંકાતો ભેજયુક્ત પવન, અરબી સમુદ્રના વિસ્તારમાંથી ઠંડા અને તોફાની પવનો, સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારમાં અત્યારે વરસી રહેલી બરફ વર્ષા અને ભયંકર ઠંડીવાળા પવનો હવે પછી દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતા હોવાને લઈને ગુજરાતની અંદર 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે પછી પવનની તીવ્રતાની અંદર વધઘટ થવાની નવી નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી ઓચિંતાના મોટા પલટાવને લઈને કંઈક નવાજૂની થવા અંગે ગુજરાત માટે મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર ડિસેમ્બર મહિનાના અંતની અંદર હજી પણ માવઠું પોતાની ભયંકર જોરને અસર દર્શાવતું હોય તેમ ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ સાથે માવઠાની અસરો જોવા મળવાની છે. જોકે અત્યારે પણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સતત પલટાવ આવી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ટેમ્પરેચર 10 ડિગ્રીથી લઈને 13 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. તો બપોર દરમિયાન ભયંકર ગરમીને લઈને ગુજરાતમાં 25 ડિગ્રીથી 27 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી રહ્યો છે, જેની અસરના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર હવે પછી મોટા પલટાવો આવી રહ્યા છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલના ક્ષેત્રથી જસદણ, બોટાદના વિસ્તારથી ભાણવડના વિસ્તારની અંદર, પોરબંદરના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી લઈને જૂનાગઢના ક્ષેત્રની અંદર વેરાવળ, અમરેલી, ભાવનગરના વિસ્તારથી અલંગ, મહુવા અને ઉનાના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર હવે પછી ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો હોય તેમ આગામી કલાકોની અંદર મોટા પલટાવ સાથે હવે પછી સૌરાષ્ટ્રનું હવામાન પણ ઓચિંતાનું પલટાતું જોવા મળવાનું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાઓને લઈને કંઈક નવાજૂની થવા અંગે દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી છે. જેમાં આપણે વિસ્તારોની માહિતી મેળવીએ તો તેમાં વલસાડ, બિલીમોરા, નવસારી, વનસાડાના ક્ષેત્રથી સાપુતારા અને આહવાના પંથકોની અંદર પણ હવે પછી મોટા બદલાવો આવી રહ્યા છે. તે ઉપરાંત સુરત, બારડોલી, વ્યારા, ઉમરપાડાના ક્ષેત્રથી વાંકલ, કોસંબાના ક્ષેત્રની અંદર નવી નવી હલચલો સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. ડેડિયાપાડા, ભરૂચ, દહેજના પંથકોની અંદર મોટા પલટાઓને લઈને આગાહીઓ કરવામાં આવી છે. તો જાંબુસર, કરજણ, સિનોરના ક્ષેત્રથી ડભોઈના વિસ્તારોની અંદર પણ હવે પછી ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ઠંડા પવનો અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હવામાનની અંદર ઓચિંતાના પલટાઓની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.
મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓમાંથી પણ આ સ્ટ્રફ લાઇનનો ઘેરાવો પસાર થતો જોવા મળી રહ્યો છે. આમ હવે પછી મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરાના ક્ષેત્રથી ખંભાત, નડિયાદના વિસ્તારથી ધોળકા, અહેમદાબાદના વિસ્તારથી ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમાં મધ્ય ગુજરાતના આ તમામે તમામ ક્ષેત્રોની અંદર હવે પછી મોટા પલટાવો આવવાની સાથે કંઈક નવાજૂની થવાને લઈને આગામી દિવસોની અંદર મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. સાથે સાથે ઠંડા અને ભેજયુક્ત પવનો હવે પછી ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી મોટો વળાંક લઈને રાજસ્થાનના ક્ષેત્રથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પોતાની અસરો દર્શાવી રહ્યા છે, જેના કારણે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હવામાનની અંદર પલટાવ આવતા હોય તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ હવે પછી કંઈક નવાજૂનીની સાથે મોટા પલટાઓની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. કચ્છના વિસ્તારોની અંદર પણ હવે પછી હવાનું હળવું દબાણ સક્રિય બનતું હોય તેમ દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્રની અંદર સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવો આવી રહ્યા છે. આમ હવે નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ગુજરાતની અંદર આ સિસ્ટમની ઘાતના ઘેરાવા મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે અને ભર શિયાળા દરમિયાન ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ પલટાવ આવવાની સાથે હવે પછી કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમો સક્રિય બનીને પોતાનો ઘેરાવો આ વિસ્તારોમાં દર્શાવી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે દરિયાના ઊંડાણવાળા વિસ્તારની અંદર અત્યારે સાયક્લોનિક સિસ્ટમના બે મજબૂત ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે અને હવે પછી આ ઘેરાવા દિશાઓ બદલીને કયા વિસ્તારોની અંદર આગળ વધે છે અને સિસ્ટમો આગળ વધવાને લઈને ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર કેવા પલટાવો આવશે, જે હવે આગામી દિવસોની અંદર સિસ્ટમ થકી ખબર પડી શકે છે.